વડોદરા શહેરના કમાટી ભાગમાં છેલ્લા બાર વર્ષથી જોય ટ્રેન ચાલે છે અને આજે તેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરવામાં આવતા જોય ટ્રેનને સજાવવામાં આવી હતી આજ રોજ જોય ટ્રેનના બાર વર્ષ પૂર્ણ થઈ તેરમા વર્ષમાં પ્રવેશ કરેલ છે જોય ટ્રેનને ફૂલોથી સજાવવામાં આવી છે પરંતુ જોય ટ્રેન હજુ બંધ છે કોર્પોરેશનમાંથી મંજૂરી મળ્યા બાદ ચાલુ કરવામાં આવશે પોલીસ વિભાગથી પરમિશન મળી ગઈ છે હવે જોય ટ્રેનના મેનેજમેન્ટ રાહ જોઈ રહ્યું છે અને થોડા જ દિવસ બાકી છે તહેવારોને જેમ કે દિવાળીને અને સ્કૂલોના વેકેશન પડશે અને જોય ટ્રેન આજની તારીખમાં બંધ છે તો જલ્દીમાં જલ્દી પરમિશન આપવામાં આવે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા તો બાળકોને જોય ટ્રેનમાં બેસવા માટે 10 મેના રોજ અકસ્માત થયો હતો જેને લઈને ટ્રેન બંધ કરવામાં આવી છે પરંતુ કમિટી સૂચના મુજબ તમામ વ્યવસ્થા કરી દેવામાં આવી છે કોર્પોરેશનમાંથી પરમિશન નથી મળતી બહારથી ઇન્કવાયરી માટે સહેલાણીઓ પૂછી રહ્યા છે કે જોય ટ્રેન ક્યારે ચાલુ થશે હા આપણે ગઈકાલે 17 સપ્ટેમ્બરે આપણે આજથી 12 વર્ષ પહેલા નરેન્દ્ર મોદી સાહેબના બડ ડેના દિવસે જોય ટ્રેનની પણ આપણે અહીંયા કમાટીબાગ ખાતે શરૂઆત કરેલી હતી જેના ગઈકાલે બાર વર્ષ પૂર્ણ થઈને હવે તેરમા વર્ષમાં આપણે પ્રવેશ કર્યો છે બાર વર્ષથી સતત જોય ટ્રેન આપણી શરૂ થયેલી છે હાલમાં જે દસ મહિના રોજ જે અકસ્માત થયો હતો જેના અનુસંધાને આપણી જે જોય ટ્રેન છે એ બંધ કરવામાં આવેલ હતી ત્યારબાદ ગુજરાત સરકારની જે કમિટી બનાવેલી હતી એમના તરફથી પણ આપણને મંજૂરી મળી ગયેલ છે અને કોર્પોરેશન તરફથી જે સૂચન કરવામાં આવેલા હતા જ્યાં બેરિકેટિંગ કરવાનું કીધેલું હતું એ ત્યાં આગળ અમે બેરિકેટિંગની પણ વ્યવસ્થા કરી દીધેલ છે જ્યાં જરૂર પ્રમાણે જ્યાં જરૂરિયાત લાગતી હતી ત્યાં આગળ આપણે બેરિકેટિંગ લગાવી દીધેલ છે જ્યાં જેથી કરીને પબ્લિકની સેફ્ટીનું ધ્યાન રાખી શકીએ પ્લસ બીજા જે જે વધારે કરવાના હતા કે અનાઉન્સમેન્ટ સિસ્ટમ કરવાની હતી એલ લાઈટ લગાવવાની હતી કે પછી સિક્યુરિટી ગાર્ડ્સની વ્યવસ્થા કરવાની એ હતી એ બધું અમે કરી દીધેલ છે હવે કોર્પોરેશનમાંથી આગળથી પરમિશન મળે એટલે આપણે અમે જોય ટેન્સ શરૂ કરી શકીએ એવું છે હા અમે જોયની ચાલુ કરવા માટેની પરમિશન માટેની રજૂઆત કરેલી છે અને બારગામથી પણ સહેલાણીઓ આવે છે અને સ્કૂલના પ્રવાસો પણ ચાલુ થઈ ગયા છે અને આવના ટૂંક સમયમાં હવે દિવાળી વેકેશનથી શરૂ થવાનું છે તો કેટલી આવી સહેલાનીઓ આવે છે જે અવારનવાર આવીને પૂછપરછ કરતા હોય છે ટેલિફોનિક પણ કેટલીક ઇન્કવાયરીઓ આવતી હોય છે તો એમને પણ રજૂઆત કરતા હોય છે કે સાહેબ જોઈટેન ચાલુ કરો અમારે જોઈટેન માટે આવવું છે પણ હદમાં પરમિશન ના આવવાથી અમે હજુ સુધી જોઈન્ટ ચાલુ કરી હા અમે છેલ્લા બે મહિનાથી રજૂઆત કરીએ છીએ એટલે એમની જે કીધું હતું એ પ્રમાણે અમે કરી દીધું છે એટલે હાલમાં હવે પરમિશન આવે એટલે અમે